નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના રીંગ રોડ પર કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટનામાં બાઇક ચાલકને ઈજા થઈ હતી. bhavnagar શહેરમાં પોલીસની કાર્યવાહી છતાં અકસ્માતની ઘટનાઓ બની રહી છે. શહેરના રિંગ રોડ પર પૂરપાટ ઝડપે આવી રહેલી કારે બાઇકને અડફેટે લીધી હતી. અકસ્માતની આ ઘટનામાં બાઇક ચાલકને ઈજા થઈ હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે ઈજાગ્રસ્ત બાઇક ચાલકે માહિતી આપી હતી.
અને હું કારખાનેથી ઘરે જતો હતો, દવા લઈને ઘરે જતો હતો. મજા નહોતી ને તો વહેલા છતાં વી આવેલો હતો. આજે એક છોકરા હતા નાના, એ ફોર વ્હીલર ચલાવતા હતા. એ ઘાયમ ઘા નેવુંની સોની સ્પીડમાં હશે, તો પાંચ છોકરા અંદર હતા અને એ મને ઉડાડ્યો.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
Ring road.
આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.